નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. દારૂ અને ડ્રગ્સ મુદ્દે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી આ દિવસોમાં લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. જે રીતે સતત તેમણે કોંગ્રેસની જન આક્રોશ યાત્રા દરમિયાન આ મુદ્દો છે અને યુવાનોની જિંદગીનો જે સવાલ છે તેને લઈને તેઓ સતત ચિંતિત જોવા મળી રહ્યા છે. ત્યારે આજથી તેમણે કેવી રીતે ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સ મુક્ત બને અને ખાસ કરીને તેમણે ડ્રગ્સ ઉપર ખાસ ભાર આપ્યો છે અને આજે અભિયાનની શરૂઆત કરી છે. આ અભિયાન થકી તેમણે સરકારને પણ મેસેજ આપ્યો છે કે આજે ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલી રહી છે તેની સામે તવાઈ બોલાવવામાં આવે અને જે લોકો ગેરકાયદેસર પ્રવૃત્તિથી પૈસા કમાવી રહ્યા છે તેમની સામે ધોસ બોલાવવામાં આવે. નાના સંદર્ભમાં આજે ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ શું આહવાન ગુજરાતના યુવાનોને કર્યું છે અને શું વાત કહી છે તે સાંભળો.
નમસ્તે મિત્રો, હું જીગ્નેશ મેવાણી. 2019ના ભારત સરકારના રિપોર્ટ પ્રમાણે આપણા ગુજરાતમાં 19 લાખથી વધુ લોકો ડ્રગ્સ યુઝર્સ બની ચૂક્યા હતા. આજે 2025માં ઊભા છીએ ત્યારે અંદાજે 20થી 25 લાખ લોકો ડ્રગ્સના યુઝર્સ આપણા ગુજરાતમાં છે. શાળા, કોલેજ, યુનિવર્સિટી, હોસ્ટેલની બહાર પણ અને અંદર પણ 12-15 વર્ષના વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ ડ્રગ્સનું સેવન કરતા ઝડપાયા છે. આ આપણા ગુજરાતને બરબાદ કરી નાખશે. આની સામે આખા ગુજરાતના યુવાનો જાગૃત થાય, લડવા માટે કમર કસે, મારી સાથે જોડાય. એના માટે યુથ અગેન્સ્ટ ડ્રગ્સ, નશામુક્ત ગુજરાતની અમે જે કેમ્પેન લોન્ચ કરી છે એ કેમ્પેનમાં તમે તમામ લોકો જોડાવ એવી વિનંતી કરું છું. વિડીયોના માધ્યમથી તમારી પાસે ડ્રગ્સના પેડલિંગની, ડ્રગ્સના કારોબારની કે દારૂ જુગારના અડ્ડાની કોઈ પણ માહિતી હોય એનું લિસ્ટ, વીડિયો, ફોટોગ્રાફ્સ મારા સુધી પહોંચાડો. હું રાજ્યની સરકાર ઉપર પ્રેશર કરી એ બધી તમારા વિસ્તારમાંથી દૂર થાય એના માટેનો પ્રયત્ન કરીશું. સાથે મળીને આપણે બધા લડીએ અને આપણા ગુજરાતને બરબાદ થતું બચાવીએ. હેલ્પલાઇન નંબર પણ આ વીડિયો સાથે હું જોઈન્ટ કરીશ. આપ તમામ લોકોને વિનંતી કરું છું, જે પણ ફોટોગ્રાફ્સ, વીડિયો, માહિતી, અડ્ડાઓનું લિસ્ટ, જે પણ માહિતી તમારી જોડે હોય એ સોશિયલ મીડિયામાં મને ટેગ કરો, મારા સુધી પહોંચાડો, ન્યૂઝ ચેનલ સુધી પહોંચાડો, સ્થાનિક પોલીસ પ્રશાસન સુધી પહોંચાડો. પણ કોઈ પણ સંજોગોમાં આપણા ગુજરાતને ડ્રગ્સ મુક્ત કરવું છે. યુથ અગેન્સ્ટ ડ્રગ્સ એવી આ કેમ્પેનમાં, નશામુક્ત ગુજરાતની કેમ્પેનમાં તમે બધા જોડાશો. સાથોસાથ તમે જે પણ વિસ્તારમાં છો ત્યાંના કોઈ પણ બુટલેગર દ્વારા કે ગુંડા દ્વારા કે અસામાજિક તત્વો દ્વારા દારૂ, જુગાર, ડ્રગ્સના મુદ્દે લડવા બદલ, પોલીસને એની માહિતી આપવા બદલ કોઈ હુમલો કરે કે ધાક ધમકી આપે કે એની કોઈ પણ માહિતી તમારા સુધી હોય એ પણ મને પહોંચાડજો. હું તમારી પડખે ઊભો રહેવાનો સંનિષ્ઠ પ્રયત્ન કરીશ.
આપણે સાંભળ્યા હતા વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી. હાલ તેમનું સ્ફોટક નિવેદન સામે આવ્યું છે. આ નિવેદનના સંદર્ભમાં તેમણે જે અભિયાનની હવે શરૂઆત કરી છે તેના કારણે યુથને બચાવવા માટેની તેઓ વાત કરી રહ્યા છે. તેમણે કેટલા યુવાનો ડ્રગ્સના બંધાણી બન્યા છે તેને લઈને પણ આંકડાઓ પણ તેમણે કહ્યા છે. તેને લઈને ખૂબ જ ચિંતાજનક બાબત આ માનવામાં આવી રહી છે. દર્શક મિત્રો, આવા દેવનો આ વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે SKYNET MEDIA જોતા રહો.